પરવાનગી નથી તમે કાર્યક્રમ નહીં કરી શકો કેમ બધ એક દિવસ માટે અમને પરવાનગી તમે વાત કરો છો પરવાનગી વગેરે અહીંયા આટલા બધા કરસરો ચાલે છે પરવાનગી લીજો ચાલે છે પરવાનગી સિલિકાની પ્લાન્ટો ચાલે છે ચાલે છે બે નંબર ના ધંધા ચાલે છે ડ્રગ્સ ના ધંધા ચાલે છે ત્યાં તમે પરમિશન નથી લેવા દેતા એટલા માટે કેમ છું કોઈ પણ અમારા આગેવાનોને કોઈ પણ અમારા એન પ્રકારે જો કોઈ કનકડ કરશે એ વહીવહી તંત્ર હશે કે કોઈ પણ પક્ષ પાર્ટીના નેતા હશે અમે હવે ચલાવી લેવાના નથી અમે લડી લઈશું અમારા યુવાનો સાથે અન્યાય થશે અમારી માતા બહેનો સાથે અન્યાય થશે તે દિવસે હવે પછી અમે સંવાદ તમારી સાથે કરવાના નથી આવનારા સમયોમાં તમારી સામે આરપારની લડાઈઓ થવાની છે સૌથી ખરાબ ગુજરાતમાં જો કોઈની હાલત હોય એ અંકલેશ્વર અને ભરૂચના લોકોની હાલત છે ત્યારે નેતાઓને પણ કહેવા માંગુ છું જેટલા વર્ષો તમે રાજ કર્યા સમાજને માત્ર ને માત્ર મતબેંક તરીકે ઉપયોગ કર્યો છે ત્યારે હવે ચાલવાનું નથી અમારા યુવાનો હવે જાગી ગયેલા છે અમારા વડીલો છે ત્યારે આવનારા દિવસોમાં તમારા રાજનીતિ હવે ખતમ થવાની છે ત્યારે ચોક્કસ અમે કહીએ છીએ આજથી અમારા કાઉન્ટડાઉન અહીંથી ચાલુ થાય છે આજે અમે રાજપાડી થી થેગડીયા સુધીની પદયાત્રા કરીએ છીએ જો આ સરો જો સિલિકા પ્લાન્ટ જો કોરીકલ્સરો ઇલિગલી બંધ નહીં થશે અઠવાડિયા પાસ ઝાગથી પદયાત્રા કરીશું અડતાલીસ નો હાઇવે પણ બંધ થશે અને કલેક્ટર કચેરી પણ બંધ થશે અમારા યુવાનોને કેમ રોજગારી નથી મળતી અમારા યુવાનોને કાયમી કેમ અમારા યુવાનો માત્ર ડ્રાઈવરી કરવાના છે અમારા યુવાનો માત્ર કન્ડકટરી કરવા માટે છે અહીંયા સ્થાનિક જેટલી પણ સિલિકાઓ ચાલે રેતીની લીજો ચાલે કોરી કરસોરો ચાલે એમને પણ હું કહેમ છું સાનમાં સમજી જાય અમારા લોકલ ટ્રક ડ્રાઈવરોને અમારા લોકલ ટ્રકોને તમે કામ નહીં આપશો તે દિવસે ચૈતર વસાવાની ટીમ આવીને તમારી સિલાકા ભિલિકા બધું બંધ કરી દેશે અમારા લોકલ ગાડી માલિકોને કામ આપો અમારા લોકલ યુવાનોને રોજગાર આપો અગર નહીં આપશો આવનારા દિવસોમાં બાર લોકોને અહિયાં એક પણ જણ અમે રહેવાની જેને જે કલમો લગાવવાની હોય તે લગાવે લડવા માટે અમે તૈયાર છે પણ આ વિસ્તારના લોકોએ લોકસભામાં અમને જે મતદાન આપ્યું છે એ લોકોને પર વિશ્વાસ આપું છું જ્યાં પણ જરૂર પડે તમે ખાલી સાથ સહકાર આપજો આ ચૈતર વસાવા એમની ટીમ આગળ રહેશે પોલીસ સામે પણ લડીશું આર્મી મૂકશે આર્મી સામે પણ લડીશું આ વિસ્તારમાં જીએમડીસી આટલી મોટી ચાલે છે એનું કેમિકલ યુક્ત પાણી આજે ગાંભાવવામાં જાય છે ત્યાં કોઈ બોલવા તૈયાર નથી આ વિસ્તારમાં જીએમડીસી બે આવે છે એની માટે કોઈ નેતા બોલવા માટે તૈયાર નથી આ વિસ્તારમાં પીવાના પાણી હોય શિક્ષણ હોય એના માટે કોઈ બોલવા તૈયાર નથી એટલે સાથીઓ હવે તમે જાગી જજો આવનારા ભવિષ્યમાં જ્યાં પણ જરૂર પડશે અમે લડવા તૈયાર છે માત્ર તમારો સરકારની જરૂર પડશે કોઈને ડરવાની જરૂર નથી કોઈ પણ ભાજપના નેતા કોઈ પણ પક્ષ પાર્ટીના નેતા હોય કે પોલીસ તંત્ર હોય તમને બે ટેકના જમવાનો આપવા માટે નથી આવતો તમારા હક અધિકારો માટે લડવાનું થશે અમે તમારી સાથે છે જયારે પણ જરૂર પડશે બોલાવજો આપણે બધા સાથે રહીને ન્યાય માટે લડતા રહીશું આજે આ પદયાત્રા અહીંથી ચાલુ થાય છે તમામ સાથીઓને વિનંતી છે બધા આવી સ્થિતિ ચાલતા ચાલતા આપણે ઝઘડિયા સુધી પહોંચવાનું છે આપણી માંગો દિન સાત માં ન સંતોષાય તો દિન સાત પછી ઝઘડિયા થી પદયાત્રા ચાલુ કરીને નેશનલ હાઈવે અડતાલીસ પણ બંધ થશે અને કલેક્ટર કચેરી ની પણ તાળા મારી દઈશું અમે સાથીઓ અહીંથી હવે પદયાત્રાની શરૂઆત કરીએ છીએ ત્યારે તમામ લોકો આ પદયાત્રામાં મોટી સંખ્યામાં જોડાય અને આપણા અધિકારો આપણા ન્યાય માટે આગળ વધીએ એ જ અભિગમ સાથે આજના આ કાર્યક્રમમાં પોલીસ પ્રશાસન હોય કે એના સ્થાનિક નેતાઓના કનંગર સતા તમે બધા અહીં ઉપસ્થિત થયા છો ત્યારે તમને હું આવકારું છું બધાને ચૈતર વર્ષ નવલગુલાલ જિંદાબાદ જય આદિવાસી જય જવાહર